અરે જહાં સે આ વિડિયો છે
દર્શન કરીને
તો છે ને બાપુ કા ઉપર કા કરે. આ બ્લોગમાં તમારું સ્વાગત છે. દુષ્યંત આવી ગયો. તો ફાઇનલી દુકાને પહોંચી ગયા છે અને આપણે એક દરવાજો કમ્પ્લીટ કરી નાખેલો છે અને ફોન કર્યો, હજી ફોન કર્યો ને એની 1થી 2 મિનિટ થઈ છે. આના કુડે જઈએ તરત એટલા બધા ઉતાવળા લોકો હોય છે કે તરત આવી જાય છે. બોલો, જોવો તમે નાસ્તો કર્યો કે નહીં? ચા પીવો તો ચાલો આપણે ચા પાઈ દેવી. ફાઇનલી એક દરવાજો આપણે ભરાઈ દેવી એટલે આપણે હમણાં ફિટિંગમાં જાવું આપણે અહીંયા. તો વાતાવરણ થોડું ગંભીર છે, વાદળા વધારે થઈ ગયા છે. તો આપણે હિરેનભાઈ ચા પીવા આવે તો એની હારે કાંઈક સમજી લેવી આપણે. નથી આવતા કાંઈ તો કાંઈ વાંધો નહીં, આપણે પી લેવી.
એને કોઈક મહેમાન આવે, આપણે એને ભેગું ભળી જવું છે.
ના ના, એટલે આપણે નકર એને એમ થાય કે કોઈ દી એના પૈસાની પીતા નથી, તો આજે આપણે પૈસાની પીવું.
સારું,
ચાલો આપણે શિવાતાની અહીંયા આવી ગયા છે. જોવો તમે આ શું બનાવે શિવાતા
કરી બાપુ.
અત્યારે. તો આપણે હાલો શિવાતા, ચા પાઈ દો મને.
હા, આવે પાસે.
રેડી? આજે આપણે વિડીયો લોન્ચ કરવાનો છે યુટ્યુબ ઉપર. એ આપણે મુકા શેઠનો વતન છે, એમાં આવશે આપણા કલાકાર છે. બાજુ થઈ ગયો છે કમ્પ્લીટ. દાંત કાઢોમાં. ફાઇનલી અમે જાવે છીએ મુંગટ ગોતવા. જો ગામમાં મળી જાય તો એક સેટ થોડુંક એવું શૂટ છે તો મુંગટ ગોતી લેવી.
મળી જાય. મેં ઓલાને કીધું તું ને, ન્યા હશે જો ઓલા નીલો સાડી વાળો ન રહ્યો.
હા
એ મને વાત કરી છે, તમે બીજી વાર પછી એની વાત ન કરવાની.
તો હાલો આપણે જાવીએ, આપણે જાવીએ. હાલો ભાઈ,
હાલે હું પૈસા દઉં, એક એવું લાગે ને ગંજી કાઢું એક.
કાળી ગંજી બનવાના છે બાપુ યમરાજ.
500 વાળી લાવો લેવી હોય તો.
જૂનો મિત્ર મળી ગયો છે, જોવો તમે. અને લગ્નમાં કીધું તો ભૂલાઈ ગયો. કાંઈ જમણવારી ક્યારે છે કે ને? આજ બપોરે?
આજ નહીં, કાલ છે ને,
કાલ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સારું હાલો, હવે મુંગટ લઈ લઈએ અમે.
કાલ છે ને.
તો આપણે મુંગટ લઈ આવ્યા છે, યમરાજનો રોલ કરવાનો છે. એક કાળી ગંજી છે એ યમરાજ માટે છે. તો ચાલો પછી બતાવીશ તમને ડાયરેક્ટ. લઈ ગયો જે એમ આપણો આ શૂટ છે, યમરાજ બનાવવાના છે બાપુને. તો ચાલો આગળ જઈએ, અમારો શૂટિંગ છે, ટાઈમ છે. હે વો કોન હે વો કહાં સે વો આયા, સારે જહાં સે સબકો મિલાયા ઉસકી ભુજાઈ.
હા, હજી આય સુધી લે, આય સુધી, આય સુધી લે, કારણ કે મુંગટ આવશે નીચે છે.
હા ભાઈ, આ ગીત નો ગાવા દીધું પૂરેપૂરું. હાલો હવે કાંઈ ઘટે ના, એક નંબર. તો ચાલો ધાબા ઉપર અમે જાવીએ છીએ, યમરાજ બનાવવાના છે એટલા માટે.
મનુષ્ય, તમારાથી નીચે માવા બંધ નહીં થાય. એક કામ કરો, તમે ઉપર વી આવો.
ફાઇનલી શૂટ અહીં ધાબા ઉપર આવી ગયા છે. આપણે અહીંયા બાપુનું ગેરેજ છે ટ્રેક્ટરનું એનું, એટલે અહીંયા ઉપર શૂટ કરીએ છીએ, કોઈ ડિસ્ટર્બ કરે નહીં ને એટલા માટે. અને કરે તો એ કાંઈ ઉપાધિ હોય નહીં અમારે, કારણ કે શરમ મેકીને ધંધો ચાલુ કરવો પડે, નકર એમને ન હાલે. આ વિડીયો છે માવાવાળો અને સારો વિડીયો છે જે આપણે શોર્ટ ચેનલ છે Jaygajera નામની, આપણે યુટ્યુબમાં અને ગમે એમાં સર્ચ મારજો એ નીકળશે. અને આ એનો બિહાઇન્ડ the scene છે કે કેવી રીતે બનાવ્યો, પરફેક્ટ કેવો હશે એ જોઈ લેજો તમે. કાલે બનાવ્યો હતો ને આજે બનાવ્યો, અડધો કાલે અડધો આજ. આ ખાલી યમરાજવાળો શૂટ બાકી હતો એટલે એટલા માટે. તો ચાલો બાપુ રેડી થઈ ગયા? રેડી?
બે ચાર કોકડી છે રેને ભાઈ.
તો 2 3 4 કોકડીઓ છે એ કાઢી નાખી, પછી વ્યવસ્થિત ચાબુ કંઈક બનાવવાની છે સ્પેશિયલ. એક મુંગટ તો હા મુંગટમાં ખર્ચો 200 રૂપિયાનો કર્યો છે, તો દેવા હોય તો દેજો પૈસા અમને.
અમારે અત્યારે ચાબુક અમારી પાસે છે નહીં ને, એટલે અમે આનો ઉપયોગ ઈચ્છા થાય તો એમ.
હા, ફાઇનલી બે દરવાજા આવ્યા છે મંદિરના, રિપેરિંગ કરવાના છે, સીટો ફ્રેમ બનાવવાની છે અને પછી સીટો નાખવાની છે. ફાઇનલી દરવાજો જે આપણે હતા, આપણે સીટ નાખવાનો હતો મંદિરનો દરવાજો, એ કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે આવી ગયા છીએ લોધીડા જમવા ભાઈબંધની ત્યાં.
ગણપતિ દાદાના દર્શન કરીને આપણે જમવા જશું.
તો હાલો,
થાળી ભરી કે જાય. હું એમ કે હજી તો આ પહેલી વાર છે.
આ ખૂટી જાય ને
અરે હજી તો આ પહેલી વાર છે, ખાવાનું ચાલુ કરવા દ્યો.
બારે ગીરી હો. જમીન આવી ગયા, હવે ઘડે ખુઈ જાવી આપણે. ધમધમતા તડકામાં જોશું આપણે કે કેવો તડકો પડે છે. ખટારા વાળાને પકડવાને. તો આપણે આજે એક ઇન્ટરવ્યુ લેશું કે તડકો કેવો પડે છે અત્યારે ગરમીમાં. તો હા, તો તમે કઈ બતાવશો કે તડકો નહીં? તો આપણે ઇન્ટરવ્યુ દેવાની સખત ના પાડી દીધી છે, કાંઈ વાંધો નહીં, આપણે આગળ જઈને ઇન્ટરવ્યુ લેવું. ચાલો અમે જઈ રહ્યા છે શૂટ માટે, જે આપણે ઇમ્પોર્ટન્ટ શૂટ છે. હિરેનભાઈ અને બાપુ આગળ ગયા છે.
નટુ બન્યો ન્યૂટન, નટુ બન્યો ન્યૂટન.
હું બનાવ એનું નામ છે. તો ચાલો જ આવીએ આપણે. ગયા છે આપણે લોકેશન ઉપર, જ્યાં આપણે ગાડી મૂકી છે અને આ બાવળનો સહારો લેવો એવું લાગે. તો બાપુની આમ આયલા હવે રેડી જોવી હવે કેમ થાય છે લોકેશન, શૂટિંગ આવે છે તો જોવી.
સ્ટાર્ટ.
ફાઇનલી શૂટિંગ ચાલુ છે ને બાપુ કાંક ઉપર કાંક કરે છે, હિરેનભાઈ ઊભા છે તો ઉપર જોવું છે, એક શૂટિંગ છે આપણું.
જો હજી એક કાંટો છે, જો હજી એક કાંટો છે. લાવ બા,
કાળ ઝાડ તડકે ઓ ભાઈ.
કેમ થાય બાપુ?
આ હિરેનભાઈ ઓલે ઓલી ઓલા ઓલા બેગમાંથી ઓલી કોથળી છે બાબુની ઓલી એ લઈ લ્યો એમ.
હા જો લ્યો.
હમણાં 10-15 મિનિટમાં દઈ જાઉં તમને. એ હા, દઈ જાઉં તમને 10-15 મિનિટમાં. થોડુંક અત્યારે જવાનું છે.
એટલે ભાઈ તમે
હા વધાર નો કાઢ.
થોડુંક થોડુંક
ઓય
જોઈજો હો ભાઈ,
થોડુંક જ.
અહીંયા રેક મારી આમ રે કે હા વધાર નો મોકલી દે તો ઉપર ઉપર.
હા, ના ના, અહીંથી પણ ત્યાં સડા સડા એવો નથી, નકર તો મોકલી દેતી ત્યાં.
ઓય આ કાંટા કેમ કરે
બાપુ જોઈજો કિલ
એ તું ઘડીક ઘડીક શાંતિ રાખજે હો ભાઈ.
બાબુ? આમ જો
નો. હા એમ આપણી હારે બાપુ અધર જવા જોઈએ, નીચે નો રહેવા જોઈએ.
બસ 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 બસ
હવે બરોબર, હવે તો જો તો હવે નહીં દેખાય.
હવે નો દેખાવ. રેડી, હાલો
બસ, રેડી રેડી. હાલ ઉભરી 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 રીતે ગોઠવો તે ઉપર બાપુ આવ્યા. તો હાલો બાપુ હળવે હળવે હો, રેડી. હાલો બાપુને ઉતાર લેવી નહીં રહી પેલા
જોઈજો, અડધો શર્ટનો સામાન ન્યા નો પડ્યો રે.
નગર નહીં નાના એવા
એમ નહીં, ન્યૂટન એટલે શું થાય?
ન્યૂટન મારીને તમારી જેવો માણા હતો, એ સફરજનની શોધ કરીને આપણે ખાઈ જવી.
ઉપરથી ઉપરથી સફરજન પડ્યું.
એમ નહીં, ન્યૂટન ઉપર આવે ખબર છે ને ઓલા? મારે સવાલ પૂછવો પડે, ન્યૂટન એટલે શું હે ભાઈ?
નાનકડા ગામમાં બની ગયો છે સામાન્ય ગામનો માણસ એ કરે છે નાનકડી ખોજ.
એ ન્યૂટન આવે એ તમને ન ખબર પડે.
તમે ન્યૂટન બનાવવામાં કલાક કાઢી.
તો ન્યૂટન બનવું જોઈએ ને એમાં, કારણ કે એણે બહુ વાર લગાડી હતી સફરજનમાંથી સંભારો બનાવવામાં.
હા, આપણે પડ્યું હોય પવડિયું ખાઈ જાય, શિયાળા સફરજન નો ખાધું.
હવે એને એ સફરજન ખાઈ લીધું હોત ને તો આજે આ કઈ ઉપાધિ જ નહોતી.
હા, એ વાત હાચી.
એટલે મારે સિક્યુરિટી બનવાનું તારું હે?
તો એના બધાને
આમ કરીને
તું ખોલીને બતાવી, હું તો આમ ખાલી પકડી જ રાખી.
હા હા તારે સર સર એમ કહેવાનું, સર.
ના ના, પકડી રાખવાનું ને આમ ખોલી. સર
સર
દાદા બાપુ આસિસ્ટન્ટ.
દાદા બાપુ વાસી નકડા એવા નગરમાં હું છું તમારી સાથે ફલાણા ન્યૂઝમાંથી, અને આપણે એ સ્પીડ સર્ચ કરનારી આલે જોડાયેલા રહ્યો અને હું તમને બતાવું ઈ માણાને.
રાજા બાપુ સર એમ
તમારી આલે જોડાયેલા રહ્યો અને હું તમને હાલો ઈ માણા હારે ઇન્ટરવ્યુ કરાવું. તમે મારી જોડાયેલ નાના એવા ગામના માણાએ કરી છે મોટી શોધ અને આપણે લેવું ઇન્ટરવ્યુ. નાના એવા ગામના નાના નાના એવા ગામના માણાએ કરી છે સામાન્ય શોધ.
સામાન્ય શોધ.
ઉગી ગયા છે એની પાસે, તો જણાવશો તમારું નામ શું છે?
મોઢામાં નો ખોઈ દેતા તમે પણ.
આપણે લેવું કટ કરો ઇન્ટરવ્યુ લેશું. શું તમારું નામ શું છે? જે આપણે એનું લેશું છું લેશું એનું ઇન્ટરવ્યુ અને એનું નામ આપણને જણાવશે ઈ.
એમ બેવાનું
કેમેરો
આપણે લેશું ઇન્ટરવ્યુ, તો શું તમારું નામ જણાવો સૌપ્રથમ?
ધોવાઈ ગયું.
આન્સર.
તો આ એવું નથી, આમાં એવું નથી. આ તમને લાગે હેલું લાગે, એમાં શું છે, અમે એકાબીજા ઉપર ખીજાતા હોય, પણ જ્યારે અમારો વારો આવે ને ત્યારે અમારે જીભ જલાય એવી રીતે એક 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 વાક્ય ન બોલે કે કેમેરો સામો આવે ને એટલે
સાંભળેસ ને?
હા, ઈ તો સાંભળું છું.
ઈ બધાને સાંભળવાનું છે એમાં.
બાપુ એમ કહું છું, સાંભળેસ ને એમ.
એટલે આ એમાં શું છે કે એક એક ને એક એક વારે ઘડીએ લેવાનું થાય ને, એટલે અમારી ટીમમાં એકાબીજા એકાબીજા ગરમ થઈ જાય એકા ઉપર, પણ પછી પાછું મેં સોડા પી લેવી એટલે રેડી થઈ જાય, બધું સમાધાન કરવું પડે.
સમાધાન. હાલો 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 હાલો. તો આજે આપણે પૂકી ગયા છે.
આપણે લેશું સામાન્ય માણસનું ઇન્ટરવ્યુ. ઉભા રહ્યો. હલો, લઈ લો બાપા, ભૂલ થઈ ગઈ. સોરી સોરી, ભૂલ થઈ ગઈ. તો આપણે બેસી જાવી ઉપડક પગીએ. આ કોણ છે?
સર, એ ભાઈ રેવા દે ને, મારો અસિસ્ટન્ટ છે આ.
ઓલી બાજુ બેહારવાને ને હકડેશમાં.
આ બાજુ વી ભાઈ આ.
તો તમને તો આપણે બેસી જાવી ઉપડક પગીએ. આ કોણ છે?
એ મારો અસિસ્ટન્ટ પાડવાને.
ખુરશીની અગવડતા હોવાને કારણે આપણે બેસી જાવી છે ઉપડક પગીએ. આ કોણ છે?
મારો અસિસ્ટન્ટ છે.
આમ એક બાજુ બેહારવાને.
આ બાજુ વી ભાઈ. તો તમે શું પૂછતા હતા મને?
ઉભા રહ્યો. તો દર્શક મિત્રોને તમારું નામ જણાવો.
તો આમ સીધા આગું રાખીને ભાઈ, મારું નામ નટી
દર્શક મિત્રોને તમારું નામ જણાવો.
મારું નામ હશે, માઇક આગું રાખો ને. મારું નામ નટુ છે. હું સામાન્ય પરિવારમાંથી આવું છું અને આ જે મારી નાની એવી શોધ મેં કરી છે એ ઉનાળાની કડકડતી ગરમીમાં જ્યારે મારથી આ તડકો સહન ન થતાં મેં આજુબાજુના વિસ્તારમાં જોયું પણ ક્યાંય બેહા જેવું નહોતું. પણ મેં આમ આગળ જોયું તો એક બાવળિયો હતો. એ જે શોધ છે ને એ મેં સામે બાવળ છે ત્યાં જ મેં કરેલી હતી. અને કંઈ કહેવા માગું છું, આમ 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 કરો છે
એટલે માય કાંઈ લે ને એટલે તારે આંચકી લેવાનું,
હાલો,
એ તો સામે નહીં.
એને કાંઈ નથી ખબર પડતી.
હા, એ આ કહાની છે કે હું સુમસાન રસ્તા ઉપર જતો હતો પણ
એ નહીં. ઓલા ભાઈ કેમ આસકે સડી ગયા છે? એ કઈ કહેવા માંગે છે.
આજ કે ને આ ભાઈ કે કહેવા માંગે. આ કહાની છે કે ઉનાળામાં સુમસાન રસ્તા ઉપર હું એને શું ખબર હોય હવે.
ઓલા ભાઈ કઈ કહેવા માંગે છે? લ્યો.
એ કેવું બ્રેક છે તારું?
ત્યારે કહેવાય માવો ખાવો છે મારે એમ કે રેડી એમ કહેવાય.
ભાઈ કઈ કહેવા માંગે છે? લ્યો.
તો મારું નામ નટુ છે અને મારી શોધની શરૂઆત.
ખરેખર તાનસન દ્યો હવે લ્યો.
લોધીડા બાજુ ઠેઠ.
આને તાનસેન કેવા
હા, ના ના, કેમ? ના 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 ના, લોધીડા બાજુ છે. એ હારું.
તારે ખાવી છે?
હા,
ખાઈ ગયો એટલે ને
અરે ઘા કરે.
તમારે ખાવી છે?
હા હા, એવો નો હોય.
તો મારું નામ નટુ છે અને આ કહાની છે જ્યારે હું સુમસાન રસ્તા ઉપર હું હાલ્યો જતો હતો અને ઉનાળાની કાળઝાળ ગરમી મારાથી સહન ન થતાં મેં બાવળિયાની શીતળ છાયા ગોતી અને એની નીચે હું બેસી ગયો. બેસતા જ મને નીંદર આવી ગઈ. ઘડીક વાર થયું તે ઉપરથી જાંબુડા ખર્યા. તે ઘડીક વાર મને વિચાર આવ્યો કે આ બાવળના ઝાડ ઉપર જાંબુડા કેમ ખર્યા? તે ઉપર જોયું તો અવાજ આવ્યો,
અવાજ
હાર્ટ એટેક આવી જાય.
તમારે અમે રાખો ને, અમને નગરા દાંત કઢાવો.
ઉપર જોયું તો અવાજ આવ્યો બા.
તે તારે હું એમ કે માવો પીડ્યો, તારે કે લાઈવ ચાલુ, સોરી. તો એવી રીતે બાવળિયાના ઝાડ ઉપર મેં કીધું આ જાંબુડા કેમ પડે છે? તે ઉપર જોયું તો બકરી હતી. તે એ પછી મને વિચાર આવ્યો કે આની મેં આપણે જે ન્યૂટન હતો જે ઉપરથી સફરજન પડ્યું અને એણે થોડોક વિચાર કરી અને એણે આ દુનિયામાં નામ બનાવ્યું, તો મને એવું લાગ્યું કે મને આ સંકેત ઉપરથી આવ્યો લાગે છે કે આમાં હું કાંઈક કરું. તો મેં આવી રીતે 3થી 4 દી લગીને બાવળ નીચે મેં આ સંશોધન કર્યું. મેં તો મેં એ વાત ઉપર જે ઉપરથી જે પડ્યું તો જે આપણે ન્યૂટને શોધ કરી તો મને એમ થયું કે હું લાઈવ ચાલુ છે.
માવો માવો માવો.
તો ઉપરથી ન્યૂટને એટલી બધી શોધ કરી, ન્યૂટને શોધ કરી અને એણે નામ બનાવ્યું, તો મને એમ થયું કે હું કાંઈક કરી બતાવું. અને આપણા ગુજરાતમાં તો ઘણા ઘણા લોકોએ સંશોધન કર્યું અને ઘણા ઘણા પૈસાવાળા માણસો પણ છે. તો મેં કીધું હું પણ પૈસાવાળો થઈ જાઉં અલગ શોધ કરીને.
કટ. કઈ એવી શોધ તમે કરી છે એ દુનિયાને બતાવો. તમે કઈ એવી શોધ કરી છે એ જાહેર જનતાને બતાવો અને દુનિયાને પણ બતાવો. ઉભા રહ્યો. તો તમે કઈ એવી મહાન શોધ કરી છે એ જસદણની જાહેર જનતાને બતાવો અને દુનિયાને પણ બતાવો.
તો મેં તો મારી શોધ હું બતાવ્યા પહેલાં હું ખાલી જાહેર જનતાને એ જણાવવા માગું છું કે કટ મારો. તો મારી શોધ બતાવ્યા પહેલાં હું સરકારને અને જાહેર જનતાને જણાવવા માગું છું કે મારી આ શોધ છે એ ગિનિસ બુકમાં મારું નામ આવે અને ગિનિસ બુકમાં આ મામલો દર્જ થાય. તો મારી શોધ બતાવ્યા પહેલાં મારી સરકારને અને જાહેર જનતાને એટલી જ વિનંતી છે કે મારું નામ ગિનિસ બુકમાં લખાય અને આ શોધ તમારી પાસે પ્રેઝન્ટ છે. ફરતી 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 તો પ્રેઝન્ટ છે મારી ખોજ. તો આ છે બકરીના લીંડીની માળા.
બાપુને જ ઓલી સુટકેસ આમ ખોલવાનું કહી ગયો, ઉપરથી એમ ઢાંકણું ઊંચું કરવાનું, આમ હાથ રાખીને આમ ખોલવાનું ને પછી તમારે
બકરાની આ બરોબર તો હાલે. હા, આમ જો આમ આમ ખોલવાનું.
આ છે બકરીના લીંડીની માળા.
ઓલા બટન ખુલી ગયા તા એ તો આવી ગયું ને?
તાલીઓ, વાહ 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 વાહ.
હે, બટન ખુલી ગયા આવી ગયું તું ને?
બધું આવી ગયું હે, હાઈ ક્લાસ એક નંબર.
બટન ખુલી જાય આવી ગયો, ઊંચું કરવાનું.
હાલો હાલો રાખો હાલો.
રેડી?
બરોબર.
પ્રેઝન્ટ છે મારી અનોખી ખોજ.
પાસે તો ગુડો.
અરે પાસે જ હાવ આવે, એક જ આવે.
પ્રેઝન્ટ છે મારી અનોખી ખોજ, બકરીના લીંડીની માળા, જે દુનિયામાં પહેલી વાર જ સંશોધનમાં આવી છે.
હવે મારે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે, હું જાઉં છું એમ કહીને બીજો જાઉં એટલે પૂરું થઈ જાય વિડીયો.
તો મારી ખોજ છે એ મુખ્ય એનો મારાથી આ વસ્તુ મારાથી આ શક્ય નહોતું થાત, પણ મારા આસિસ્ટન્ટ જે છે એણે આ ખોજમાં મારી
એનો શ્રેય જાય છે.
એમ નહીં.
ખૂબ જ મહેનત કરી છે, તો એને હું આર
સન્માન કર્યું.
151 રોકડા આપશું, 151 રોકડા આપશું.
પહેરશું ભાઈ, પહેરશું, ઈ પહેરશું હો. મૂળ તો તારે માળા જ પહેરાવી છે, તમે ઈ પહેરશું હો.
એ હાલો, હવે શું કરવાનું આગળ કરો.
હવે પ્રેઝન્ટ છે મારી અનોખી ખોજ, બકરીના લીંડીની માળા ઉપર.
પછી પાછું કરવું.
બકરીના લીંડીની માળા આજે દુનિયામાં પહેલી વાર સંશોધનમાં આવી છે અને આ સિવાય કોઈ દી કોઈ આ સંશોધન કર્યું નથી. તો પ્લીઝ મારી એટલી જ વિનંતી છે કે મારું નામ ગિનીસ બુકમાં લખાય, કારણ કે આ શોધ હતી એમ કે માઇકનો ઘા કરતો.
વૈજ્ઞાનિકની આ શોધ હતી. હા હા, રેડી.
હવે
આથી તારી ખોજ તું ન્યૂટન નહીં નટુ જ રહીશ. મારે થયું છે દોર દોવાનું ટાણું, હું જાઉં છું.
અહીંયા આને કહેવાનું તારું ડો.
આથી તારી ખોજ તું ન્યૂટન નહીં નટુ જ રહીશ.
બાપા પણ વાત તો સાંભળ, વાત તો સાંભળ,
એ ઉભી રહી.
વાત તો સાંભળો, વાત તો સાંભળો.
મારે ઢોર દોવાનું ટાણું થઈ ગયું, હું જાઉં છું.
સારું કોઈ જોઈ જ નથી શકતા. ચાલો ટાઈમ થઈ ગયો 5:30 અને બાડ પર એક ફિટિંગ છે, ફિટિંગ પૂરું કરી નાખીએ આપણે. દરવાજા ફિટ થઈ ગયો છે, જોવો તમે. તો આપણે ખાસું લીમડું જે હેલ્થ માટે હેલ્ધી છે. તો આવીને આવી હેલ્ધી ટીપ માટે અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. તો તમારી માટે કેવા વિડીયો બનાવવું એ પણ કહેતા રહેજો મને. તો ચાલો આ લીમડાની ડાળી છે અને આનાથી ખાસો અમે અને કડવું મોટું થઈ જાય, મોઢામાં નાખી દે. આ છોકરો હતો એ રિહાણો હતો અને રોતો હતો.